નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ સોળથી લઈ અને બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે વાતાવરણ કેવું રહેશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહી કરતા જણાવે છે કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ સોળથી બાવીસ નવેમ્બરમાં મુખ્યત્વે જે પૂર્વનો અને ક્યારેક પૂર્વ દિશામાંથી અને ક્યારેક ઉત્તર પૂર્વ દિશામાંથી પવનો ફૂંકાય તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તેમજ આ તારીખો દરમિયાન ગરમ કેન્દ્રો માટે સામાન્ય જે મહત્તમ તાપમાન છે તે તેત્રીસ સેલ્સિયસ છે અને મહત્તમ તાપમાન જનરલ નોર્મલથી વધુ રહેશે, જેમાં સત્તરથી વીસમી તારીખ દરમિયાન વધુ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ગરમ કેન્દ્રો પર જે મહત્તમ તાપમાન છે તેની રેન્જ સાડી ચોત્રીસ સેલ્સિયસથી સાડી છત્રીસ સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે અને આ તારીખો દરમિયાન લઘુત્તમ તાપમાન સામાન્ય તરફ આવી ગયું છે, જે લગભગ અઢાર સેલ્સિયસ ગણાય. તો આગાહીના સમયગાળા દરમિયાન લઘુત્તમ તાપમાન સામાન્યની નજીક રહેશે અને સામાન્ય કરતાં થોડું વધુ રહેવાની શક્યતાઓ અશોકભાઈ પટેલ વ્યક્ત કરી છે. તો એકંદરે આ તારીખો દરમિયાન વાતાવરણ મોટા ભાગે સ્વસ્થ રહેવાની શક્યતાઓ છે. એકદમ ચોખ્ખું સ્વચ્છ આકાશ રહેવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. એટલે બાવીસમી સવાર સુધીનું તાપમાન છે તે અઢાર ડિગ્રી આસપાસ રહેશે અને મહત્તમ તાપમાન નોર્મલ તેત્રીસ ડિગ્રી ગણાય તો સત્તરથી વીસ દરમિયાન નોર્મલથી ઊંચું, એટલે કે જે તેત્રીસ ડિગ્રી નોર્મલ છે તેના કરતાં એકથી લઈને ત્રણ ડિગ્રી જેટલું ઊંચું રહેશે, મતલબ કે ચોત્રીસથી છત્રીસ ડિગ્રી નજીક રહેશે.